નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો આપણે આ મધ્યપ્રદેશની અંદર ઉજ્જૈનની અંદર પહોંચી ગયા છીએ અને અહીંથી થોડુંક જ છે મિત્રો આ ઉજ્જૈન મહાકાલનું મંદિર. તો જઈને તમને દર્શન કરાવું છું કઈ રીતનું છે અને બતાવું તમને. ચાલો ત્યાં જઈએ આપણે મહાકાલના દર્શન કરવા માટે. ચાલો. તો જો મિત્રો, આપણે અહીંથી આવ્યા છીએ આ ગેટેથી અને અહીંથી આ મંદિર જવાનું છે. તો આ રસ્તો છે ને આ બાજુ કંઈક આવું છે જો, અને અહીંથી આપણે ત્યાં દર્શન કરવા માટે જઈએ. આવો કંઈક રસ્તો છે મિત્રો, તમે આવો તો ખાસ આ રસ્તેથી તમે આવી જાજો અને આગળ મંદિરમાં અંદર જઈએ છીએ. તો ખાસ આવી ટુક ટુક રિક્ષા અહીંયા તમને વધારે જોવા મળશે. તો આવી બધી રિક્ષા ફરતી હોય છે. બાકી બજાર મોટી છે, જો રસ્તો પણ એકદમ પહોળો જોવા મળે છે આપણને, એટલે વધારે ભીડ હોય તો કંઈ તકલીફ થાય એવું નથી. જો આ પાછળથી આપણે આવ્યા છીએ છે અને આ બાજુથી આગળ જઈએ આપણે. જો આપણે પહોંચી ગયા અહીંયા નજીકની અંદર અને મિત્રો થોડુંક ત્યાંથી તમારે ચાલતું આવવાનું છે, કારણ કે છેક વાહન તો નહીં જાય, પરંતુ આ રસ્તાથી તમારે ચાલીને આવવાનું છે આગળ. તો હજી થોડુંક આગળ છે, જઈએ છે. જો મિત્રો, મહાકાલના મંદિરે આવે અને ડમરું ના હોય એવું ના શક્ય બને. જો અહીંયા તમને ડમરું પણ જોવા મળશે, બધા વગાડે છે અહીંયા જો. અને આ રીતનું આખું તમને આખી બજાર જોવા મળશે. જો મોટા ડમરું છે સામે આ બાજુ અને મહાદેવના તો આપણને તમામ એ અહીંયા જોવા મળે છે એમની પાસે હોય એ વસ્તુઓ. અને ખાસ મહાકાલના તમને અહીંયા ટી શર્ટ ખૂબ જ વધારે જોવા મળશે. જો આ મહાકાલના ટી શર્ટ છે સામે જો અલગ અલગ, અને આખી આ બજાર છે મિત્રો ત્યાં પહોંચવાની. તો જઈએ આગળ. તો જો મિત્રો, અહીંથી તમારે ટી શર્ટ લેવા હોય તો આ મહાકાલના ટી શર્ટ તમે લઈ શકો છો. 90 રૂપિયાની ટિકિટ છે એમ કહે છે. જો અલગ અલગ અંદર ત્રિશુલ દોરેલું છે અને મહાકાલ એવું લખેલું પણ છે. જો આ રીતનું છે. તો જોઈએ મિત્રો આપણે.
ऐसी टी शर्ट मिल जाएगी ना, दिखा दो, देखो।
તો જો મિત્રો, આ રીતનું આખું ટી શર્ટ લાગે છે. અમારે ધ્રુવભાઈએ પહેરી લીધું છે અને પાછળ પણ ત્રિશુલને તો ઓમ નમઃ શિવાય લખેલું છે, જોઈ શકો છો. તો લઈ લે મિત્રો આ ટી શર્ટ. અને તો જો મિત્રો, આ કલરમાં આપણે લઈ લીધું છે આ ગ્રે કલરની અંદર. અને થોડું ઘણું હિન્દી આપણે અહીંયા હોય છે એટલે હિન્દી ભાષા થોડીક આવશે મિત્રો બ્લોગની અંદર, જોઈ લેજો. જો મિત્રો, સામે હરસિદ્ધિ માતાનું મંદિર છે, એના નજીક નજીકના ઘણા સ્થળો છે મિત્રો, બધા આપણે કવર કરવાના છીએ. તો બન્યા રહેજો ખાલી ચેનલ ઉપર, વિડીયોની અંદર આ બધું તમને બતાવવાનો છું. જવાનું છે આપણે આગળ. તો જો આ રીતનું છે અને તો જો મિત્રો, હરસિદ્ધિ માતાજીનું મંદિર અહીંયા જ છે. તો અહીંયા આપણને લખેલું છે જય હરસિદ્ધિ માં. તો આ રીતનું છે આખું મંદિર. જો આ બાજુ છે આ મહાકાલનું મંદિર અને આ બાજુ રસ્તેથી આપણે આવ્યા છીએ. આ સામેનું રુદ્ર સાગર છે મિત્રો, ત્યાં પણ આપણે જવાનું છે, બતાવું તમને. અને આ બાજુ છે આગળ મહાકાલનું મંદિર. તો જો મિત્રો, અહીંયા તમને સહાયતા કેન્દ્ર પણ જોવા મળે છે અને આ બાજુ લોકર છે મોબાઈલની જમા કરવા માટે. પેલી બાજુ શીઘ્ર દર્શન માટે હતું, 250 રૂપિયાની ટિકિટ છે. જો તમારે લાઇનમાં ના ઊભું રહેવું અને જવું હોય તો એ તમે એ રીતના 250ની ટિકિટ લઈને જઈ શકો છો. જો આ રીતનું છે. મૂકી દઈએ આપણો મોબાઈલ અહીંયા અને જઈએ આગળ. તો મિત્રો, આપણે મહાકાલેશ્વર મંદિરના દર્શન કર્યા. અંદર મોબાઈલ અલાઉડ નહોતો એટલે આપણે મોબાઈલથી તમને દર્શન નથી કરી શકાયું, પણ વર્ચ્યુઅલી તમને દર્શન કરાવી દઈશ. અને અહીંથી બે ત્રણ બીજા લોકેશન છે ત્યાં આપણે જઈએ છીએ, બન્યા રહેજો. અંદર મિત્રો મૂર્તિ છે સરસ મજાની અને એના આપ દર્શન કરી શકો છો. થોડીક લાઈન હોય છે, પરંતુ આપ થોડી શાંતિ જાળવીને જશો તો વાંધો નહીં આવે. થોડીક વાર લાગશે પણ ત્યાં જઈ શકો છો. નેક્સ્ટ તમે જુઓ તો અહીંયા બડા ગણેશજીનું મંદિર છે. જો અહીંયા એના પર તમને દર્શન કરાવી દઉં. આજે તમે દર્શન કરો છો મહાકાલના, ત્યાંથી સામે જ છે એકદમ, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે તમને બડા ગણેશજીના દર્શન કરાયા અને ત્યાંથી હવે આપણે આગળ જઈએ છીએ. આ બાજુ બન્યા રહેજો. તો જો અહીંયા આપણે વિક્રમ ટીલાએ આવી ગયા છે. અહીંથી તમે વિક્રમ ટીલાએ જો જઈ શકો છો અને એનો ખુલવાનો સમય ને 7થી રાતના 9:30 સુધી હોય છે. જો આ રીતનો આખો ગેટ છે મિત્રો, અને વિક્રમ રાજા એના હતા અને એના ઉપરથી આખું બનાવેલું છે. જે આપણે અંદર બહુ સરસ મજાનું અહીંયા તળાવ તો બનાવેલું છે પાછળ જો. અને આ રીતનું અત્યારે થોડીક શાંત થઈ ગઈ છે એટલે લાઇટો પણ શરૂ થઈ ગઈ છે. ચાલો જઈએ આપણે અંદર અને બતાવું તમને. તો જો મિત્રો, સામે આપણને વિક્રમ રાજાનું સ્ટેચ્યુ જોવા મળે છે, જે સામે તમે જોઈ શકતા હશો. તો સામે છે વિક્રમ રાજાનું સ્ટેચ્યુ અને તો આ બાજુ આખું તળાવ છે. જો આ બાજુ પણ આપણને જોવા મળે છે. જો આ તળાવ.
આવું છે મિત્રો સામે જો મહાકાલનું મંદિર છે સામેનું અને એની એક્ઝેક્ટ સામે જ છે. જો અહીંથી તમને દર્શન કરાવી દઉં થોડા જે ત્યાં આપણે દર્શન કર્યા છે. જો સામે મોટું બોર્ડ લગાવેલું છે અને જો અહીંયા આ રીતનું અંદર મહાકાલનું મંદિર છે અને ત્યાં સામે મંદિર છે અને આ બાજુ વિક્રમ રાજાનો ટીલો છે.
महाकाल का लाइव दर्शन भी चल रहा है।
જો અહીંયા રખું સામે શ્રી રાજે વિક્રમાદિત્ય મહારાજ નવરત્ન દરબાર આસન જન કલ્યાણ સમિતિ. ત્યાં છે મિત્રો વિક્રમ રાજાનું મોટું સ્ટેચ્યુ. જઈએ. જો મિત્રો અહીંયા રાજા વિક્રમાદિત્ય વિશે લખેલું છે કંઈક અને આ રાજા ભોજ ને એનું છે એને બહાર બેસાડ્યો તો આ રાજા વિક્રમાદિત્ય તમે પોઝ કરીને વાંચી લેજો. જો આ રીતનું છે અહીંયા અને આખી પેલી લખેલી છે, આ બાજુ પણ લખેલું છે. જો આ રીતનું છે અહીંયા. જો મિત્રો આપણને આ વિક્રમ રાજા જે છે સિંહાસન 32 વાળા જે 32 પૂતળીઓની વાર્તા આપણને દેખાય છે એ જ આ વિક્રમ રાજા છે ને આ રીતનું છે આખું. જો આ સિંહાસન એમનું અહીંયા બતાવેલું છે અને તો અહીંયા મોટી એમની પ્રતિમા છે જો વિક્રમ રાજાની અહીંયા જોવા મળે છે. જો તો જો આ વિક્રમ રાજાની સામે સ્ટેચ્યુ છે, એની સામે જ અલગ અલગ એમના પેલા જોવા મળે છે વરરુચિ અને કર્ણપક ને વરામિહિર, પેલી બાજુ કાલિદાસ છે, શંકુ છે, નમર્ષિ, આ રીતના અલગ અલગ સ્ટેચ્યુ મૂકેલા છે અને આ બાજુ એમનું આ જોવા મળે છે. જો આખું છે આ બધું આ બાજુ જો. તો જો મિત્રો આપણે આ રામઘાટે પહોંચી ગયા છીએ. આ શિપ્રા નદી છે સામે તમે જે જોઈ રહ્યા છો આ આખી શિપ્રા નદી છે ને અહીંયા રામઘાટ છે અને અહીંયા આરતી થાય છે મિત્રો. આપણે તમને આરતી આ બતાવવાની છે રામઘાટની, ખૂબ જ વખણાય છે. તો બતાવી દઉં તમને અહીંથી. તો સામે ચિત્રગુપ્ત મંદિર છે, ત્યાં આરતી તો શરૂ થઈ ગઈ છે પણ બીજી પણ આરતી થાય છે. તો અહીંયા આ રીતનું છે કંઈક. તો જો મિત્રો આપણે આ દીવો લઈ લીધો છે ને દીવો ત્યાં આપણે સળગાવીને આની અંદર મૂકવાનો હોય છે મિત્રો. આ શિપ્રા નદી છે આખી અને જો આ બાજુ સામે ડમરું પણ વાગી રહ્યા છે જો પેલી બાજુ. અને આ રીતના આખું આટલું આવું માહોલ અહીંયા જોવા મળે છે આ બધો. જો આપણે આ દીવો સળગાવી દઈએ અને ત્યાં મૂકી દઈએ અંદર. તો આ રીતનું છે આખું જો.
જો મિત્રો, આપણે આ રીતના આખા બધા તમને ઘાટ ઉપર મંદિરો જોવા મળશે. જો અહીંયા અને વચ્ચે એક પુલ બનાવેલો છે, અહીંથી તમને બતાવવાનો છું મિત્રો. હા, મહાકાલની આરતી જો સામે થાય છે મિત્રો, એ બતાવું તમને નજીકથી જો. અને આખી આ નદી છે, આ શિપ્રા નદી જો અહીંયા. તો અહીંથી તમને બતાવી દઉં. તો સામે થાય છે આરતી જે છે જો. જો સામે આરતી ચાલુ છે, તમને બતાવી દઉં. આ રામઘાટની આરતી છે મિત્રો, જોઈ લો. આપણે તમને આરતીના આ ચેનલ ઉપર દર્શન કરાવી લીધા છે. તો ત્યાં તમને બધા દીવા સાથે બધા જોવા મળે છે અને ત્યાં શંકર ભગવાનના ડમરૂ પણ વાગી રહ્યા છે ત્યાં. અને આખી આ શિપ્રા નદી જો, આખું બધું આ રીતનું આખું કંઈ છે અને આ બધું જોવા મળે છે. જો આ બાજુ આખું એ છે બધું. જો આખો માહોલ તમને આ રીતનો અહીંયા જોવા મળશે. જો આખું આ લોકેશન તમને બતાવી દઉં આ શિપ્રા નદીનું. જો આવું બધું છે કંઈક. જો મિત્રો, આવી ગયા છે આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરે અને એની આરતીના પણ તમને દર્શન કરાવી દઉં. જો આવું છે કંઈક હરસિદ્ધિ માતાના મંદિરની આરતીનું. તો ખાસ આનું મહત્વ હોય છે આરતીનું. તો જો.
જો મિત્રો, આ ઉજ્જૈનનું હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ને, અત્યારે આરતી શરૂ છે. મેં તમને કીધું એમ અવાજ આવતો હશે તમને આરતીનો. તો જો હવે આપણે હરસિદ્ધિ માતાજીના શક્તિપીઠે જ આવી છે. મેં તમને આરતીના દર્શન કરાયા અને હવે કંઈક લાઈન છે, અહીંયાથી લાઈનમાંથી આપણે ત્યાં મંદિરે જવાનું છે. તો જો મિત્રો, તમે મહાકાલેશ્વર મંદિર અંદર આવો છો, તમને અહીંયા શિવજીની મૂર્તિ જોવા મળશે આ બાજુ અને આ બાજુ મંદિર છે આખું, આ તેનું આ સીન છે. જો તો જો મિત્રો, આ આખું મહાકાલ મંદિર અંદરનું પરિસર છે ને અહીંયા આ રીતનું તમને જોવા મળે છે અંદરનું લોકેશન. જો આ બધું અહીંયા શંકર ભગવાનના અલગ અલગ અસવારો ને બધું બતાવેલું છે. તો જો મિત્રો, અહીંયા તમે અંદર આવો છો ને એટલે તમને આ રીતના અલગ અલગ મૂર્તિઓ મોટી મોટી જોવા મળે છે. જો અહીંયા એ શંકર ભગવાન, એ ગંગા માતા માથે છે અને એ રીતના અહીંયા મૂકેલી છે. જો નીચે આ રીતના તમને અલગ અલગ જોવા મળશે.